વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. થઈને માયુસ આમ સંધ્યાની જેમ ઢળતા ન રહો. જિંદગી એક છેલ્લો છેલ્લી તક છે, સૂર્યની જેમ ચમકતા રહો. એક પગ પર ઊભા રહેશો તો થાકી જશો, ધીરે ધીરે ભલે, પણ રાહ પર ચાલ્યા કરો, ચાલ્યા કરો. મિત્રો, તમે ક્યારેય પણ વિચાર્યું છે કે ઈશ્વરને મનુષ્યને શું કામ બનાવ્યો છે? તમારી આજુબાજુના લોકો, ઘર, પરિવાર, કાર્ય, આ બધું શું કામે આપ્યું છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારો જન્મ શું કામ થયો છે? શું ક્યારે તમે પોતાના અંતિમ લક્ષ્ય વિશે વિચાર્યું છે? જી નહીં, તો હવે તમે વિચારો, કારણ કે કંઈક દિવસો, કંઈક વર્ષો, કંઈક મહિનાઓ એવા હોય છે જે વારંવાર મળતા નથી, ક્યારેક ક્યારેક જ મળે છે. અને જો એનો લાભ લેવામાં આવે ને તો જિંદગી સફળ થઈ જાય છે, જિંદગી બદલાઈ જાય છે. શું તમે જાણવા ઈચ્છો છો કે તમારું ભાગ્ય બે હજાર પચીસમાં તમારી સાથે છે કે નહીં? શું બે હજાર પચીસનું આ જ વર્ષ છે જેની તમે સદીઓથી રાહ જોઈ રહ્યા હતા? શું કિસ્મત અને ભાગ્યની સહાયતાથી બે હજાર પચીસને ઇતિહાસના પન્ના ઉપર સુવર્ણ અક્ષરથી લખી શકશો? તો ચાલો વિસ્તારથી જાણીએ અને સમજીએ. અને હા, તેના પહેલાં હું એક મહત્વપૂર્ણ જાણકારી જરૂર આપવા માંગુ છું. મિત્રો, મેં છ નવેમ્બરના વિડીયોમાં માર્ગી શનિના પ્રભાવના રૂપમાં ભવિષ્યવાણી કરતાં કહ્યું હતું કે જ્યારે ભારતમાં શેરબજાર ખૂબ જ નીચું ગયું હતું, એટલે કે લોસ થઈ રહ્યો હતો, સાવ નીચેની અવસ્થામાં પહોંચી ગયું હતું, ત્યારે મેં કીધું હતું કે પંદર નવેમ્બરે જેમ શનિ માર્ગી થશે ને તો ફરીથી શેરબજારમાં નવી રોનક આવશે. અને તમે જોઈ પણ શકો છો, છવ્વીસ નવેમ્બરે ફરીથી રોનક આવી ગઈ છે. મેં કહ્યું હતું કે મહારાષ્ટ્રમાં મોટા નેતાઓને દુઃખદ સમાચાર મળશે, તો મહારાષ્ટ્રની ચૂંટણીએ સાબિત કરી દીધું. મેં કહ્યું હતું કે ભારતના, ગુજરાતના, મહારાષ્ટ્ર એવં પૂર્વાંચલના રાજ્યોમાં પણ ભૂકંપના આંચકા મહેસૂસ થશે, તો તમે જોઈ શકો છો બાવીસ નવેમ્બરે ગુજરાતના પાટણમાં ભૂકંપના આંચકા મહેસૂસ થયા હતા. ત્યારબાદ નજીકમાં તાલાળામાં પણ ભૂકંપના આંચકા અનુભવ્યા, આપણે બધાએ અનુભવ્યા હતા. અને આ ભવિષ્યવાણી શત પ્રતિશત સાચી સાબિત થઈ છે. વિશ્વાસ નથી તો ઉપર ક્લિક કરીને વિડીયો જોઈ પણ શકો છો. મિત્રો, સૌથી પહેલાં બે હજાર પચીસના વર્ષ તમારા માટે બેમિસાલ કેમ રહેશે તેની જાણકારી થોડી જ વારમાં હું આપવાનો છું. એ પહેલાં ગ્રહોની સ્થિતિ શું રહેશે એ જાણીએ. અઢાર મે રાહુનું પરિવર્તન થશે. ઉનત્રીસ માર્ચ શનિદેવ મીન રાશિમાં ચાલ્યા જશે. ગુરુ ગ્રહ ચૌદમી અઢારમી ઓક્ટોબર અને ત્રણ ડિસેમ્બરે બદલાવ કરશે. અને આ જ ત્રણ ગ્રહોના બદલાવ તમારી કિસ્મત લખવાના છે. તો ચાલો હવે જાણીએ. તમારે હવે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે.
બે હજાર પચીસના અનુસાર બે હજાર પચીસનું નવું વર્ષ પ્રારંભમાં જ તમારા માટે ધમાકેદાર રહેશે, કારણ કે આ વર્ષના ત્રણ સિતારાઓ ગુરુ, રાહુ અને શનિ તમારા માટે નવા અવસર અને નવી ઈચ્છાઓની પૂર્તિની તકો લઈને આવશે. રાજનીતિક, સામાજિક, આર્થિક સ્થિતિની વચ્ચે કસમકસની સ્થિતિ રહેશે નથી રહેશે નહીં. હજુ તમારા મનમાં એવું છે કે બે હજાર પચીસનું વર્ષ બે હજાર ચોવીસ જેવું જ હશે, તો તમે બિલકુલ ખોટા છો, કારણ કે કંઈક એવી સ્થિતિઓ નિર્માણ થશે જેમાં બદલાવ થશે, જેમ કે પ્રેમ જીવનમાં, નોકરી અને કર્મક્ષેત્રમાં શું શું બદલાવ થવાના છે, ચાલો વિસ્તારથી સમજીએ, જાણીએ. વર્ષના પ્રારંભમાં જ ગુરુગ્રહ તમારા અષ્ટમ ભાવમાં રહેશે. તે તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ ભરી દેશે. તેમની કૃપાથી તમે જીવનને પસંદ કરવા લાગશો. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. બૃહસ્પતિની કૃપાથી આખા વર્ષ દરમિયાન તમે કામમાં વ્યસ્ત રહેશો. ખાલી સમય વ્યતીત કરવા માટે પણ તમારી પાસે ફુરસતના પળો નહીં રહે, એટલે કે નવરા નહીં રહો. તુલા રાશિવાળો, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ ત્રણ મહિના તમારા માટે એટલા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે ઓગણત્રીસ માર્ચ સુધી શનિ તમારા પંચમ ભાવમાં છે. તેના કારણે બે પરિવર્તન થશે. એક તો તમે તમારા પોતાનાઓ સાથે સંબંધ સકારાત્મક રૂપથી જાળવવામાં કામયાબ રહેશો. બીજું, તમે તમારા પરાક્રમ અને ધૈર્યને જાળવી રાખશો. એવા સહયોગોની જો તમે શોધ કરી રહ્યા છો જે તમને તમારા પાર્ટનર બને, તો જરૂર મળશે, કારણ કે તમારી જરૂરત વધી રહી છે. તો નિશ્ચિત રૂપથી તમારે તમારી આવકનો બીજો સ્ત્રોત વધારવો જ પડશે અને એમાં તમે કામયાબ પણ રહેશો. તમે ચલ અચલ સંપત્તિ ખરીદવામાં, જેમ કે ઘર, દુકાન, મકાન અને વેચવામાં પણ, ખરીદવા અને વેચવામાં બંનેમાં સફળ રહેશો. તમે આ વર્ષમાં નવી ઉદ્યમની પણ શરૂઆત કરી શકો છો. નવું દુકાન, નવું કાર્ય પણ શરૂ કરશો. અને હા, આ વર્ષના પ્રારંભિક કાળમાં તમારો અનુભવ તમારા માટે ખૂબ જ કામ આવશે. ત્યાં સુધી કે તમારું કોઈ પોતાનું છે તે પણ તમારી નજદીક આવી જશે. શનિની કૃપાથી તમારા અટકેલા કામો પણ હવે આગળ વધવા લાગશે. તુલા રાશિવાળો, રાહુ ગ્રહને લોકો હંમેશાથી છાયા ગ્રહ માને છે, પરંતુ જેમને તેમનો અનુભવ છે તેમને ખબર છે કે રાહુ ગ્રહ શું શું કરી શકે છે. અઢાર મે બે હજાર પચીસનો એ દિવસ હશે જ્યારે સાડા ચાર વાગ્યે રાહુનું ગોચર થશે, રાહુ પરિવર્તન કરશે, તો એકદમથી કિસ્મતને ડામાડોલ કરશે, એટલે કે બદલી નાખશે. તમે મહેસૂસ કરી શકશો કે જીવન બદલાઈ રહ્યું છે. આ સમયમાં તમારી યાત્રાઓ શરૂ થશે. બિઝનેસ માટે યાત્રાઓ થશે, શિક્ષા માટે યાત્રાઓ થશે. મહત્વપૂર્ણ જે અધૂરા પ્રોજેક્ટો છે એ પૂર્ણ કરી શકશો, હસ્તાક્ષર કરશો. પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરી રહેલા લોકોને માન સન્માન પ્રાપ્ત થશે, પુરસ્કાર મળશે, કાર્યથી વધારાની આવક મળશે, ત્યાં સુધી કે નવી નોકરી પણ મળી શકે છે. અને એવામાં જો તમે ક્યાંથી કર્જ લીધું છે અથવા તો તમે કર્જ મેળવવામાં ઈચ્છો છો તો ફંડની વ્યવસ્થા પણ થશે અને ભાગ્યની સહાયતાથી કર્જ ચૂકવવામાં પણ તમે આગળ વધશો. ચાહે ટેકનોલોજી હોય અથવા તો અન્ય વિષય સાથે પણ તમે કંઈ શીખી રહ્યા છો તો ત્યાં પણ તમને લાભ થવા લાગશે. જે લોકો કૃષિના સંબંધિત ક્ષેત્ર સાથે જોડાયેલા છે, ચાહે તે ઓજાર બનાવે છે અથવા તો કૃષિનું કાર્ય કરે છે, ફળ શાકભાજી ખરીદ વેચાણનું કામ કરે છે, તેને પણ ખૂબ જ લાભ થશે. તમારા જીવનની અંદર નવું પરિસ્થિતિ પરિવર્તનના રૂપમાં બદલશે અને જેનો તમને લાભ પણ જરૂર મળશે. તેની સાથે સાથે કમિશન એજન્ટ તરીકે કાર્ય કરો છો અથવા સમુદ્ર વ્યાપાર, solar energy, drink product, electronic ઉપકરણ, આયાત નિર્યાતના ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો તો આ સમય તમને કલ્પનાથી વધારે લાભ આપી શકે છે. ત્યાં સુધી કે જે લોકો પોતાની જમીન વહેંચીને કંઈક મોટી સ્થિતિ સુધી પહોંચવા ઈચ્છે છે તેમને પણ સારો અને મોટો લાભ મળે છે, કારણ કે રાહુ હંમેશાથી જ આકસ્મિક રૂપથી ધન આપે છે. તમે ઇતિહાસમાં જોઈ શકો છો, જેમણે રાહુની કૃપા મળી છે ને પ્રાપ્ત થઈ છે ને તે રાતોરાત ઊંચાઈઓ સુધી પહોંચી ગયા છે. રાહુ પરિવર્તન પહેલાં ચૌદ મે ગુરુનું પરિવર્તન પણ થશે. એ તમારા ભાગ્ય ભાવમાં પ્રવેશ કરશે તો અહીંયા ત્રણ લોકોને લાભ મળશે. પહેલો લાભ પ્રેમ સંબંધને લઈને, બીજો વૈવાહિક જીવનને અને ત્રીજો પ્રેમ સંબંધમાંથી લઈ અને વિવાહિત જીવનથી લઈ અને તમારા સામાજિક જીવનની અંદર મળશે. આ સમયમાં તમારો સંબંધ રોમાન્ટિક બનશે. શિક્ષા અને કરિયરની દ્રષ્ટિએ પણ ઘણું બધું બદલાશે. રાહુ તમને વિદેશ યાત્રા કરાવી શકે છે. તે ટેકનોલોજી અને પ્રબંધન સાથે જોડાયેલા છાત્રોને નવીન અવસરનો લાભ દેશે. પ્રતિયોગી પરીક્ષામાં પણ સફળતાને યોગ બનાવશે. એન્જિનિયરિંગ, એમબીએ, બીબીએ જેવી પરીક્ષાઓ માટે પણ બે હજાર પચીસ તુલા રાશિવાળાઓ માટે શુભ જ રહેવાનો છે. ઘણા બધા લાભો આપવાનો છે. ફેશન ડિઝાઇનિંગ, મોડલિંગ આદિના વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ ઉત્તમ છે. તમને સફળતા મળશે. પ્રચાર પ્રસાર, મીડિયા, ફિલ્મ ક્ષેત્રથી સંબંધિત વિદ્યાર્થીઓને પણ લાભ મળવાના છે. પરિશ્રમનું ફળ પ્રાપ્ત થશે. મિત્રો, શનિ જ્યારે ઓગણત્રીસ માર્ચ પછી છઠ્ઠા ભાવમાં ચાલ્યા જશે ને તો કંઈક પરેશાનીઓ દેશે. જેમ કે તમે કોઈ સરકારી મુસીબતમાં ફસાઈ શકો છો, ભ્રષ્ટાચારમાં તમારું નામ આવી શકે છે, તમે શેર બજારમાં અત્યાધિક લોસ કરી શકો છો. અને જો તમે ધૈર્ય નથી રાખી શકતા તો હું એમ જ કહું છું કે બે હજાર પચીસમાં તમે શેર બજારમાં ધન નિવેશ ન કરો.
કારણ કે ખૂબ જ ધન વ્યય કરી શકો છો. સોદેબાજીમાં પણ તમારા નિર્ણય ખોટા સાબિત થઈ શકે છે, ત્યાં સુધી કે રાજનીતિમાં પણ તમારા સંબંધ બગડી શકે છે. એટલા માટે જરૂરી છે કે જો તમારી કુંડળીમાં શનિની સ્થિતિ મજબૂત છે તો સંકોચ વિના આગળ વધી શકો છો અને આધ્યાત્મિકતા તરફ આગળ વધી અને જીવનની અંદર લાભો મેળવી શકો છો. ત્રીજો લાભ એ વ્યક્તિઓને થશે બિઝનેસ વ્યાપાર ક્ષેત્રથી સંબંધિત છે તેને, કારણ કે હવે તમારું ધ્યાન પૂરી રીતના ધન અર્જિત કરવા પર રહેશે. તમારા ભૂતકાળમાં લીધેલા નિર્ણયોને સુધારવાની કોશિશમાં પણ તમે સફળ રહેશો. તેનો લાભ તમને ઉન્નતિના રૂપમાં પ્રાપ્ત થશે. બે હજાર પચીસનું આખું વર્ષ દરમિયાન તમે ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મેળવશો. બિઝનેસમાં પ્રત્યાશિત રૂપથી ધન મેળવશો. તમારું કાર્ય સંપત્તિ ખરીદવાનું છે, વેચવાનું છે, રિયલ એસ્ટેટથી સંબંધિત છે, તો તમારે આંગણે ધનની દેવી લક્ષ્મી આવી રહી છે. તેની સાથે સાથે ટુરિઝમ ક્ષેત્ર સંબંધિત લોકો, ઇલેક્ટ્રોનિક ઉપકરણ બનાવનારા દરેક વ્યક્તિ ચાહે તે નાનામાં નાની વસ્તુ બનાવતા હોય અથવા તો ફ્રીજ, ટીવી, મોટી વસ્તુઓ, ત્યાં સુધી કે ઇલેક્ટ્રોનિક બસ ગાડીમાં ઉપયોગ થવાવાળી વસ્તુઓ સાથે સંબંધ ધરાવે છે, તો બે હજાર પચીસ તમારા માટે ધનદાયક છે, ધન પ્રદાયક રહેશે, રહેશે અને જરૂર રહેશે. એમાં પણ સૌથી મોટો લાભ તેર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે જ્યારે ગુરુ પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે મળશે. તે યાતાયાત અને વિદેશમાં નિવેશ કરી રહેલા લોકોને સફળતાની સાથે કોઈ મોટી ઈચ્છાઓને પૂર્ણ કરાવશે. સાથે સાથે મિત્રો, આ વર્ષમાં તમને ધર્મ તરફ આગળ વધવાની ઈચ્છા થશે, તમારામાં શ્રદ્ધા શ્રદ્ધા અને વિશ્વાસ જાગશે અને જો શક્ય બન્યું ને તો ભગવાનની કૃપાથી તમારા બધા મનોરથો પૂર્ણ જરૂર થશે. બસ જરૂર છે તમારા જીવનને એક દિશા, નવી દિશા દેવાની, લોકોના કલ્યાણ માટે કંઈક કરવાનું, કારણ કે જીવન હંમેશા માટે નથી. આ પૃથ્વી પર આપણે હંમેશા માટે નથી. જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી યથાશક્તિ કંઈક ને કંઈક કોકની મદદ કરતા રહીએ અને આવું જો કરશો ને તો બે હજાર પચીસની અંદર આવેલી મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે. આજ હતું આજ માટે. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.